અંકલેશ્વરમાં ભંગારના ગોડાઉનમાંથી શંકાસ્પદ SSનો માલ ઝડપાયો. અંકલેશ્વર ભરૂચ એલસીબી પોલીસે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન એક ભંગારના ગોડાઉનમાંથી શંકાસ્પદ સ્ટેનલેસ સ્ટીલનો માલ ઝડપી પાડ્યો હતો. આ મામલે પોલીસે એક ઇસમની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. એલસીબીના એસઆઈ સંજયભાઈ રાઠોડ અને તેમની ટીમ અંકલેશ્વર જીઆઈડીસીમાં મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા માટે ખાનગી વાનમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે સાળંગપુરના કનૈયાનગરમાં રાકેશ કુમાર ગુપ્તાના ભંગારના ગોડાઉનમાં શંકાસ્પદ SSનો માલ પડ્યો છે. બાતમીના આધારે પોલીસે બે પંચો સાથે રાખીને ગોડાઉન પર દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન ગોડાઉન માલિક રાકેશ કુમાર સત્યનારાયણ ગુપ્તા, ઉંમર વર્ષ 42, હાજર મળ્યો હતો. પોલીસે જ્યારે ગોડાઉનની તલાશી લીધી ત્યારે ત્યાંથી SSના પાઇપ, રિંગ અને વાલ સહિતનો શંકાસ્પદ સામાન મળી આવ્યો હતો. પોલીસે રાકેશ કુમાર પાસે આ માલના બિલ અને આધાર પુરાવા માંગતા તે રજૂ કરી શક્યો ન હતો. વળી તે આ માલ ક્યાંથી લાવ્યો તે અંગે કોઈ સંતોષકારક જવાબ પણ આપી શક્યો ન હતો. આથી પોલીસે આ માલ ચોરી કે છેતરપિંડીથી મળવા આવ્યો હોવાનું માનીને તેને જપ્ત કર્યો હતો. જપ્ત કરાયેલા SSના માલનું વજન કરતા તે 123 કિલોગ્રામ હોવાનું જણાઈ આવ્યું હતું, જેની બજાર કિંમત પ્રતિ કિલોગ્રામ રૂપિયા 400 લેખે કુલ રૂપિયા 49,200 અંદાજવામાં આવી હતી. પૂછપરછ દરમિયાન રાકેશ કુમારે કબૂલ્યું કે સવારે સુનિલ નાયક અને જુનેદ બેલીન નામના બે યુવકો રિક્ષામાં આ સામાન લઈને આવ્યા હતા. પોલીસે રાકેશ કુમાર ગુપ્તાની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. આ માલની ચોરી ક્યાંથી થઈ અને તેમાં અન્ય કોણ કોણ સંડોવાયેલા છે તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.